સરકારના કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન પર સાધ્યું નિશાન વાવ થરાદ સુઈ ગામ પ્રજાની હાલ બેહાલ ત્યારે ગેનીબેન સોમનાથમાં અધિવેશન કરી રહ્યા છે પ્રજાની વાર આવવાને બદલે ગેનીબેન સોમનાથમાં કયો પાઠ બનાવી રહ્યા છે ગેનીબેન ઠાકોરને મતદારોએ જીતાડ્યા છે પરંતુ એ જ મતદારોને ગેનીબેન ઠાકોરે બેહાલ કરી મૂક્યા છેલ્લા છ દિવસથી સરકાર અને તંત્ર રાહત અને મદદ કરી રહ્યું છે પરંતુ એ વિસ્તારના સાંસદ હજી દેખાયા નથી ખૂબ જ દુઃખની બાબત કહી શકાય બનાસકાંઠાની પ્રજા માટે કે ગિરીબેન સોમનાથના અધિવેશનમાં વ્યસ્ત છે બનાસડેરીના માધ્યમથી વાવથરાદને સોયગામમાં રાહત મદદની કીટો પહોંચાડાઈ બનાસડેરી દ્વારા ભાજપ કાર્યકરો દ્વારા અને અન્ય સેવાભાવી સંસ્થાઓ પણ કરી રહી છે સેવાનું કામ દિવસનો પગાર અધ્યક્ષનો પણ એમનો પોતાનો પગાર તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાવ્યો છે બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે તે અહીંયા પંદર કિલોની કીટ તૈયાર કરી એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપરત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય દૂધની બોટલ હોય પાણીની બોટલો આ બધ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહને કામ કર્યું છે દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે જ્યારે બનાસકાંઠા આ પૂરગત પરિસ્થિતિમાં ડૂબ્યું છે એની જનતાઓ ડૂબી છે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યો બનાસ પોતે અધ્યક્ષશ્રી હોય માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટેની ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે આ ખૂબ જ દુઃખદ ઘટના છે બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે બના ગેનીબહેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે કાર્યકર્તાને ભણાવી શું પાઠ ભણાવવાના છે જ્યાં પ્રજા દુઃખી છે પ્રજાને ખાવા નથી મળતું પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી છે ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે આ દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે હવામાન ખાતાની આગાહી જ્યારે છઠ્ઠી તારીખે જાણ થઈ કે વાવાઝોડું વરસાદ આ વિસ્તારની અંદર પડી શકે છે તો સૌથી પહેલાં મોબાઈલ ઉપર એના પેજ ઉપર પોસ્ટ મેં અને ગુલાબભાઈએ મૂકી હતી અમારા મોબાઈલ નંબર હાથેની કે આમાં કોઈ પણ કામની જરૂર પડે કોઈ તકલીફ હોય તો અમારો સંપર્ક કરી ચકું છો બીજું કે આઠ ને નવ તારીખે વરસાદ વધારે પડવાથી લગભગ બે હજાર સત્તરમાં પણ આ વિસ્તારમાં ફ્લડ આવ્યું પંદરમાં આવ્યું પણ વાત એ હતી કે જ્યારે સત્તરમાં વિધાનસભાની ચૂંટણી આવવાની હતી એટલે આખી સરકાર મુખ્યમંત્રી હાથે બનાસકાંઠામાં તંત્ર આખું હતું કેમ કે એ ટાઈમે એમને ચૂંટણી દેખાતી હતી પણ આ વખતે આટલો વરસાદ પડવા છતાં જ્યાં તંત્રએ લોકેશન ઉપર જઈને વીજ પુરવઠાની વાત હોય કેશ ડોલની વાત હોય ફૂડ પેકેટ કે જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ પણ હજી આજ સુધી આ વિસ્તારની અંદર કોઈ પણ ગામોની અંદર પહોંચી નથી મને સમાચાર મળ્યા કે રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ બેન માટે કરીને ટીકા કરી છે કે વિસ્તારની અંદર નથી અને જૂનાગઢ છે તો હજુ વહીવટી તંત્ર અમે આજ હવારથી ગામડામાં ફરીએ છીએ અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ બે દિવસથી ટ્રેક્ટર લઈને તમામ ગામડાઓમાં ફરે છે ત્રીસ બોરી જેટલી બાજરી દળાવીને જ્યાં પણ આટાની જરૂર હતી પીવાનું પાણી નતું તો પીવાના પાણીની બધી વ્યવસ્થાઓ કરી અમે સરકારમાં ન હોવા છતાં અમારાથી જે કઈ મદદ થાય અને અમે નવાઈ પણ નથી કરતા એ અમારો એક આ વિસ્તારના લોકોના આશીર્વાદ કાયમી અમારી સાથે રહ્યા છે અને હોય કે ના હોય પક્ષા પક્ષીને બર રહીને જ્યારે અત્યારે એક કુદરતી આફતમાં સૌથી પહેલી જવાબદારી સરકારની આવે છે અને એને સાથ સહકાર આપવાની જવાબદારી વિરોધ પક્ષની છે એ ભૂમિકા અમારે અદા કરવાની હોય અને છતાં જેની જવાબદારી છે એ કામ કરવાને બદલે કોઈની ટીકા ટિપ્પણીમાં પડે છે એટલે છટકવાની બારી જ્યારે ગોતતા હોય ત્યારે એમને આ વિસ્તારના ગામડાની મુલાકાત લેવી જોઈએ અને બનાસકાંઠાને વિકે વિશેષ પેકેજ આપીને જે એના રૂલ્સ છે સરકારના કેમ કે આટલા ઇંચ વરસાદ થાય તો જ ખેડૂતોને સહાય મળે આ તમે રસ્તામાં આવ્યા છો કેટલું પશુધન મરેલું છે કેનાલો બધી તૂટી ગઈ છે જમીનનું ધોવાણ પણ એટલું થયું છે મકાનો રહેવા માટે કોઈ મકાન રહ્યા નથી આ ત્રણે ત્રણ રોડ આ પાંચ પાંચ કિલોમીટર સુધી તમામ લોકો આજે આ ભરડવાના એ રોડ ઉપર પશુપાલન લઈને બેઠા છે એ વેદના જેને સ્થળો પર રહીને જોયું હોય એને થાય ટીકા ટિપ્પણી કરવાવાળાને ન થાય

એની અંદર એ સંસ્થાઓ સદ્ધર થઈ છે અને આવા સમયે જ્યારે સહકારી સંસ્થાઓ રાજકારણ આગળ કરીને એને ટીકા ટિપ્પણી કરીને કે આમ પોતે આમ ખૂબ નવાઈ કરે છે અને એક આખી જાણે પોતે ઉપકાર કરતા હોય એ એ એની વાત જો કરતા હોય તો હું માનું ત્યાં સુધી બનાસકાંઠાના પશુપાલન ખેડૂતોનું અને સમગ્ર જેણે આ પરસેવો વહાવીને કે એમાં મહેનત મજૂરી કરીને એમને યોગદાન આપ્યું છે ક્યાંક ને ક્યાંક એનું અપમાન છે બેન સરકારની કેટલી મદદ અહીંયા પહોંચી છે તમે વિસ્તારમાં પહોંચ્યા છો શું લાગે છે તમને હું કોઈ પૂછું ટીકાટી પણ કરું એના કરતાં ભરડવા ગામના તમામ આગેવાનો છે કે આ સુધી હજી આ ગામની અંદર વહીવટી તંત્ર કોઈ તલાટી કમ મંત્રી જેવું પણ આવ્યું હોય તો તમે ગામ લોકોને પૂછી જો એમાં મારે કઈ કહેવાનું રહેતું નથી કમ્પ્લીટ